આવતીકાલથી માં અન્નપૂર્ણા વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે, જે એકવીસ દિવસ સુધી ચાલશે. શાસ્ત્રોમાં આ વ્રતનો ઘણો જ મહિમા દર્શાવવામાં આવ્યો છે. ત્યારે ધન ધાન્યના આશીર્વાદ મેળવવા અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ માટે કરાતા આ વ્રતનો કેવો છે મહિમા અને શા માટે કરવામાં આવે છે આ વ્રત, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજ્જાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમની અંદર રોજે રોજ વિશેષ અને શ્રેષ્ઠ ઉપાયો હંમેશા અમે કહ્યા કહેતા રહ્યા છીએ અને હવે આવતીકાલથી પાછું અન્નપૂર્ણા માતાજીનું વ્રત ચાલુ થાય છે. તો જે લોકો અન્નપૂર્ણા માતાજીનું વ્રત કરી રહ્યા હતા એ લોકો તો બરોબર, એને તો એ લોકોને તો નીતિ નિયમો બધા ખબર હશે, પણ જે લોકો કદાચ નવેસરથી આવતીકાલથી જો અન્નપૂર્ણા માતાજીનું વ્રત કરવું હોય તો એ લોકોને પહેલાં તો જાણવું જરૂરી છે કે અન્નપૂર્ણા માતાજીનું વ્રતનું વિધિ વિધાન શું છે, અન્નપૂર્ણા માતાજીનું વ્રત કેટલા દિવસ સુધી કરવામાં આવે છે, કઈ બાબતોનું ધ્યાન રાખવું. તો સંપૂર્ણ જાણકારી પહેલાં તો આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવીશ. આજે કેવલ જણાવીશ કે આવતીકાલે જે અન્નપૂર્ણા માતાજીનું વ્રત થાય છે તેના નીતિ નિયમ શું રહે છે. બીજા નંબરની વસ્તુ, આવતીકાલે એ પણ જણાવીશ તમને કે માતાજીની સ્થાપના વિધિ વિધાન તમારે કરવી હોય તો કઈ રીતે કરવામાં આવે છે. તો અમારો કાર્યક્રમ જે છે ખાસ કરીને દિવસમાં બે વખત આવે છે અને હવે તો કાર્યક્રમને અમે વધાર્યો છે, કેમ કે ઘણા બધા દર્શક મિત્રોની ઈચ્છા હતી કે શાસ્ત્રીજી જે કંઈ તમે માહિતી આપો છો એ માહિતીને થોડી વિશેષ આપો જેથી અમને વધારે મજા આવે. તો તમારી માન તમારી લાગણીઓને માન આપીને અમે પણ આ કાર્યક્રમને એક વિશેષ મતલબ મોટો બનાવ્યો છે કે જેથી નાની નાની વાતની પણ જાણકારી સરળતાથી તમને પ્રાપ્ત થાય. તો કાર્યક્રમ રોજે રોજ હવે એક કલાક આવશે અને જેની અંદર હું પણ તમને બહુ સુંદરતાથી અને શાંતિથી તમને વિધિ વિધાન અને ઉપાયો જણાવવાનો છું. તો દર્શક મિત્રો, આવતીકાલથી મા અન્નપૂર્ણા માતાજીનું વ્રત થાય ચાલુ થાય છે, તો અન્નપૂર્ણા માતાજીના વ્રતના નીતિ નિયમો શું છે તે પણ આપણે જાણીએ. ખાસ કરીને એવું કહેવાય છે કે માગશર સુદ ષષ્ઠી એટલે કે માગશર મહિનાની અજવાળિયાની છઠથી માતાજીનું આ વ્રતની શરૂઆત થાય છે. આ માતાજીનું વ્રત જે છે, દરેક વ્રતના નિયમ હોય કે અમુક દિવસો એની મર્યાદા હોય છે. જેમ કે ભગવાન ગણેશજીનું વ્રત આવે તો આપણે ગણપતિ દાદાને ચોથના દિવસે ભાદરવા મહિનામાં ચોથમાં લાવીએ અને ચૌદસના દિવસે વિસર્જન કરીએ. દશામાનું પણ દસ દિવસનું વ્રત હોય, ભગવાન શિવજીનું આખો શ્રાવણ મહિનાનું વ્રત હોય છે. તેમ દરેક વ્રતના એક નીતિ નિયમ હોય છે, એના અમુક દિવસો હોય છે.
તો મા અન્નપૂર્ણા માતાજીનું જે વ્રત જે છે એ કુલ એકવીસ દિવસનું વ્રત હોય છે. તો અને એની શરૂઆત માગશર સુદ છઠથી પ્રારંભ થાય છે. મતલબ આવતીકાલથી આ વ્રતની વિધિવિધાન શરૂ થશે અને એકવીસ દિવસ સુધી આ વ્રત કરવાનું હોય છે. બીજા નંબરની વસ્તુ અન્નપૂર્ણા માતાજીના સ્વરૂપની પણ આપણે વાત કરી દઈએ કે મા અન્નપૂર્ણા માતાજીનું સ્વરૂપ શું છે. એવું કહેવાય છે કે અન્નની ઈચ્છાને પૂર્ણ કરે એને મા અન્નપૂર્ણા કહેવામાં આવે છે, જે અન્નના અધિષ્ઠાત્રી દેવી છે. મિત્રો, તમે એને આપણે બધાને ખબર છે કે આ દુનિયાની અંદર જેટલી ધનની કિંમત છે એના કરતાં વિશેષ અન્નની કિંમત છે. કેમ કે અન્ન હશે ઘરમાં તો માણસ જીવી શકે. એક સમય ધન ન હોય ને તો પણ ચાલે, પણ બે સમય સવારે અને સાંજ બે ટાઈમનો ખાલી રોટલો મળી જાય ને તો માણસ જીવી શકે. પણ અન્ન ના મળે ને ધન મળે ને તો એ ધનને શું કરવાનું? મોટો બંગલો હોય ગમે એટલું ધન પડ્યું હોય પણ અન્ન ખાવા ના હોય તો શું પૈસાને ખવાય નહીં કંઈ? પૈસાથી તમારી ઈચ્છાઓ પૂરી થાય, પણ પેટને ભરવા માટે તો કેવલ અન્ન જ જોઈએ. તો એવું કહેવાય છે કે અન્નના દેવી અન્નના દેવી માં અન્નપૂર્ણા છે, જે કાશીનગરના અધિષ્ઠાત્રી દેવી છે. અને એવું કહેવાય છે કે મા પાર્વતીનું સ્વરૂપ છે મા અન્નપૂર્ણા. સમગ્ર સૃષ્ટિમાં દરેક જીવોને, દરેક જીવ હોય તો દરેક જીવને શું જોઈએ? અન્ન જોઈએ, એનો ખોરાક જોઈએ. અને ખોરાક મળે, એક જલ અને ખોરાક બે જ વસ્તુ જોઈએ. તો દરેક જીવ માટે જે ખોરાક જે છે એ ખોરાકને પૂર્ણ પાડનારી દેવી હોય તો મા અન્નપૂર્ણા છે. અને એવું કહેવાય છે કે સ્વયં મા અન્નપૂર્ણાએ સ્વયં શિવજીને પણ ભિક્ષા પ્રદાન કરી હતી. અને જગતને એવું સમાચાર આપે છે કે આ અન્ન જે છે એ અન્નનું અપમાન ક્યારે ન કરવું જોઈએ. માં એવું કહેવા માંગે છે કે અન્ન જે છે એ જીવનની જરૂરિયાત છે. જીવનમાં હંમેશા અન્નને આપણે પૂજન કરવું જોઈએ. ઘણા લોકો ભોજન કરતી વખતે પણ અન્નનો અનાદર કરતા હોય છે, જે ઘણી વખત જાણતા અને ઘણી વખત અજાણતા, ખબર પણ નથી હોતી. તો અનાદર કઈ કઈ રીતે થાય? એક તો ઘણી વખત જ્યારે જમણવાર હોય ત્યારે લોકો થાળી ભરીને આખી થાળી ભરી લે. કેમ કે ભાઈ બીજી વખત આપણે ઊભા ના થવું પડે, લાઈનમાં ના જવું પડે, એટલે થાળીમાં વધારે પડતું અન્ન ભરે અને પછી ખવાય થોડું, પછી કે બરાબર નથી કરીને બધું ફેંકી દે છે. તો અન્નનું તમે અપમાન કર્યું કહેવાય, મતલબ માં અન્નપૂર્ણાનું અપમાન છે. અન્નનું અપમાન એટલે માં અન્નપૂર્ણા દેવીનું અપમાન છે. જેને અન્ન મળે છે એને એની કિંમત છે, પણ જેની પાસે અન્ન નથી ને, તમે જુઓ કે એને કેટલી તકલીફ પડે છે. તો અન્ન તમને વિશેષ મળે છે, મતલબ તમારી ઉપર માં અન્નપૂર્ણાની કૃપા છે. પરંતુ એનો મતલબ એવો નથી કે આપણે અન્નનો અનાદર કરીએ.
કૃપા માતાજીની છે, અપાર ધન અને અપાર અન્ન હોય, પણ થોડા નિયમ આપણે રાખવા જોઈએ. પહેલું તો કે થાળીમાં તમે ગમે એટલું અન્ન લો ભોજન માટે, જમવા માટે, પણ બને ત્યાં સુધી એ અન્નને વધે નહીં. થોડું થોડું લો, પણ તમે એનો અન્નનો અનાદર કરો છો, એને અડધું તમે જમો છો ને અડધું તમે ફેંકી દો છો કચરામાં કે ગટરમાં નાખી દો છો, તો એ અન્નપૂર્ણાનું અપમાન છે. હંમેશા અન્ન બને ત્યાં સુધી કોઈને ઉપયોગી થવું જોઈએ. તમે ક્યાંક ગયા છો, હોટલમાં ગયા હોય કે ગમે તે જગ્યાએ, તમારાથી વધ્યું છે તો એ અન્નનો ઉપયોગ તમારે શું કરવો કે કોઈ ગરીબ હોય અથવા કોઈ પશુ હોય તો એને એના પેટમાં જાય એવું ભાવના રાખજો. તો આ ભાવના રાખવાથી સમજવાનું કે મા અન્નપૂર્ણાનું તમે એને સન્માન કરો છો, મા અન્નપૂર્ણાનું તમે રિસ્પેક્ટ કરો છો, જેનાથી મા અન્નપૂર્ણા સદૈવ તમારા અને તમારા ઘર પરિવાર ઉપર પ્રસન્ન રહે છે. ઘણી વખત એવો સમય પણ આપણે જોયો છે જેમાં કોરોના કાળની અંદર આપણે જોયું છે કે ખાવા માટે સબ્જી અથવા અન્ન ના હોય અને એવા સમયમાં પણ, એવા માહોલમાં પણ આપણે ઘરનેમાંથી બહાર નીકળવું પડ્યું, માસ્ક પહેરીને આપણે લાઈનોમાં ઊભા રહેવું પડ્યું અને જેમાંથી અનાજ માટે પણ લાઈનો લાગતી હતી, વસ્તુ લેવા માટે પણ લાઈનો લાગતી હતી, પણ એના વગર ચાલતું નહોતું. એવું નહોતું કે ભાઈ ચલો અન્ન નહીં હોય ચલાવીશું, તો એ જવું પડે છે, કેમ કે જીવન જીવવા માટે ખાવું જરૂરી છે અને ખાવા માટે અન્ન હોવું જરૂરી છે. અને અન્ન નથી જ્યાં ત્યાં શું હાલત થાય છે, ત્યાં ભૂખ્યા મનુષ્ય, ત્યાં ભૂખ્યા મૃત્યુ થાય છે. તો હંમેશા અન્નપૂર્ણા માતાજીનું વ્રત એક એવા મેસેજ આપે છે કે જીવનની અંદર તમારા ઘરમાં હોય કે ગમે તે જગ્યાએ તમે જાઓ, બને ત્યાં સુધી તમારી થાળીમાં અનાજ જે કંઈ છે એનું તમે બગાડ ના કરશો. બીજા નંબરની વસ્તુ, અનાજનો તિરસ્કાર ના કરશો. ઘણી વખત થાળીમાં જે કંઈ આવી ગયું હોય, પછી આ બરાબર નથી, ના બરાબર નથી, ઠીક છે, પણ એ એનો મતલબ એવો નથી કે અન્નનું અપમાન કરીએ. અન્નના નિયમ તો એવું છે કે જ્યારે તમે જમવા બેસો ને ત્યારે પણ પહેલાં બે હાથ જોડીને એ થાળીમાં જે અન્ન છે ને એના પગે લાગવાનું શાસ્ત્ર કહે છે. શાસ્ત્ર એવું કહે છે કે જે અન્ન તમને મળ્યું છે અને પગે લાગવાથી જિંદગીમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, ગમે ત્યાં કદાચ દેશમાં ગયા હોય, વિદેશમાં ગયા હોય, કોઈ એવી આપત્તિ આવી જાય કે ત્યાં ખાવા માટે અન્ન નથી, પણ અન્નપૂર્ણા માતાજીની કૃપા હશે તો ગમે ત્યાંથી તમને પ્રાપ્ત થાય છે. પણ તમે એનું અપમાન કરશો ને તો એવી જગ્યા ઉપર આપણે અન્નપૂર્ણા દેવી નારાજ પણ થઈ શકે. કોઈ વ્યક્તિના વખાણ કરીએ તો એને ગમે, પણ કોઈને બે શબ્દ બોલીએ તો એને ખરાબ પણ લાગે છે. એમ દેવી દેવતાઓમાં પણ એવું કરવાથી દેવ દોષ પણ લાગતો હોય છે. મતલબ કે જ્યારે તમે ભોજન કરતા હોય ત્યારે ભોજનના શાસ્ત્ર પ્રમાણે નીતિ નિયમ પણ આપણે જાણવા જોઈએ. ભોજનની થાળી ઉપર જ્યારે બેઠા હોય ત્યારે બને ત્યાં સુધી પલાઠી વારીને બેસવું, ભોજનની થાળી હોય એને જમીન ઉપર કરતાં એના કોઈ પાટલો કે એવો રાખો, એની ઉપર મૂકો, ડાયરેક્ટ જમીન ઉપર થાળી ન મૂકશો. જ્યારે ભોજન કરવા બેસો છો હાથમાં થોડું પાણી લો અને એની પ્રદક્ષિણા કરો અને પાણીના આચમનને તમે ગ્રહણ કરી જાઓ. બે હાથ જોડીને મા અન્નપૂર્ણાને પ્રાર્થના કરો. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ દેહી ભિક્ષામ દેહી ચ પાર્વતી. આ અન્નપૂર્ણા માતાજીનો શ્લોક છે. તો આ શ્લોક પણ બોલી ને જો એને પગે લાગવામાં આવે છે ને તો એનાથી પણ મા અન્નપૂર્ણા પ્રસન્ન થાય છે. હકીકતમાં તો રોજે રોજ જ્યારે તમે ભોજન કરતા હોય ને ત્યારે એ પગે લાગેલું હોય, એમાં કોઈ શરમ ના રખાય, કેમ કે જે અન્ન તમારા પેટમાં જાય એ અન્ન લોહી બને અને જે તમને શક્તિ આપે છે, જે આપણને જીવન આપે છે, તો એ જ અન્નને પગે લાગવામાં શું દોષ લાગી શકે? ઘણા લોકો આમ શરમાતા હોય, શરમ નથી. આપણે હિન્દુ છીએ અને ખાસ કરીને સનાતન ધર્મમાં દરેક વસ્તુમાં લખ્યું છે કે અન્નને પણ દેવી દેવતાઓનું સ્વરૂપ ગણવામાં આવે છે. તો એને બે હાથ જોડીને પગે લાગવું. અને મંત્ર હું તમને શાંતિથી કહું છું, તમે કદાચ મંત્ર તમને ખબર ના હોય તો લખી લો અને આ મંત્રને તમે પાંચ સાત દસ વખત વાંચશો તો તમને ખ્યાલ આવી જશે. અને શ્લોકો ધીરે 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 આપણે સમજવાની અને બોલવાનો પ્રયત્ન આપણે કરવાનો, કેમ કે Bhakti Sandesh કાર્યક્રમ એક જ તમને સમાચાર આપે છે, એક જ મેસેજ આપે છે કે આપણું ધર્મ અને આપણું શાસ્ત્ર અને સનાતન શું છે. આપણા ધર્મની અંદર એ દેવી દેવતાઓને પગે લાગવા માટે પણ વિશેષ મંત્ર કયા છે. તો અન્નપૂર્ણે આ શ્લોક તમે લખી લેજો અન્નપૂર્ણા માતાજીનો. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે. ફરીથી લખું, ફરીથી બોલું છું બીજી વાર, તમે લખી લેજો, not pen અથવા વિડીયો ઉતારી લેજો. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષામ દેહી ચ પાર્વતી. આ મા અન્નપૂર્ણા માતાજીનો શ્લોક છે. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષામ દેહી ચ પાર્વતી. સ્વયં શિવજી ભિક્ષા માગે છે કે અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્યમ સિદ્ધ્યર્થમ ભિક્ષામ દેહી ચ પાર્વતી. હે મને ભિક્ષા આપો, હે પાર્વતી દેવી મને ભિક્ષા આપો, સ્વયં શિવ અહીંયા કહે છે. અને જગતને એવું કહે છે કે જે કંઈ તમને ભિક્ષામાં મળે અથવા કોઈ ખવડાવે અથવા ક્યાંકથી મળે તો એને તમે રિસ્પેક્ટ આપવી, એ અન્નને નમસ્કાર કરવા. બીજા નંબરની વસ્તુ કે અન્ન આ એકવીસ દિવસ દરમિયાન જો મા અન્નપૂર્ણાને તમારે ખુશ કરવા હોય તો જે લોકો તમને રસ્તામાં ક્યાંક ભૂખ્યા દેખાય કે જે લોકો ભૂખથી તડપતા હોય, જે લોકોને ખાવા ન મળતું હોય, તો ખાસ કરીને વ્રત કરનાર વ્યક્તિએ દેવીની આરાધના કરીને પણ વ્રત કરી શકાય. અને ઘણા એવા હોય કે જે વ્રત કે પૂજાપાઠ નથી કરી શકતા, તો તમારે એક નિયમ રાખવાનો કે તમારે જે જે લોકો ભૂખ્યા હોય એને અનાજ તમે જઈને ખવડાવો છો ને તો પણ તમારું વ્રત કહેવાય છે. મતલબ ભૂખ્યાને અન્ન આપવાથી પણ મા અન્નપૂર્ણા પ્રસન્ન થાય છે. બીજા નંબરની વસ્તુ કે આ જેને વ્રત કરવું હોય તો એકવીસ દિવસના વ્રતમાં તમારે નિયમ શું રાખવાના? તો કે અક્રોધનાહ શૌચ પરાહ સતતમ બ્રહ્મચારિભિ દેવ ધ્યાનરતા નિત્યમ પ્રસન્ન મનસ સદા. અક્રોધનાહ, એકવીસ દિવસ દરમિયાન બને ત્યાં સુધી ક્રોધ નહીં કરવાનું. કેમ કે જ્યારે વ્રત લીધું હોય ને ત્યારે વ્રતના નિયમ છે ક્રોધ કરવાથી વ્રત ભંગ થાય છે. તો એકવીસ દિવસ સુધી ક્રોધ નહીં કરવાનો. અક્રોધનાહ શૌચપરાહ, બને ત્યાં સુધી પૂજા પાઠની સામગ્રી હોય અથવા એ જ્યાં તમે સ્થાપના વિધિ કરી હોય ત્યાં પવિત્રતા જાળવવી. અક્રોધનાહ શૌચપરાહ સતતમ બ્રહ્મચારીભી, પાછું જેને વ્રત કર્યું એને એકવીસ દિવસ સુધી બ્રહ્મચર્યનું પાલન કરવું. દેવ ધ્યાનતા નિત્યમ, એકવીસ દિવસ દરમિયાન શક્ય હોય ત્યારે દેવતાઓને નમસ્કાર, દેવતાઓનું ધ્યાન, અન્નપૂર્ણા માતાજીના મંત્રોચ્ચારણ તમારે કરવાનું. પ્રસન્ન મનસ સદા, પાછું મન હસતું મોઢું હોવું જોઈએ. આ રીતે તમે માતાજીનું, અન્નપૂર્ણા માતાજીનું વ્રત કરી શકાય છે. બીજા નંબરની વસ્તુ કે શક્ય હોય તો આપણે મા અન્નપૂર્ણાજીનું જ્યારે સ્થાપન કરતા હોય છે ત્યારે જે કંઈ અન્ન બજારમાં હોય અથવા આપણા ઘરમાં હોય દરેક પાત્રમાં એક એક અન્ન થોડા થોડા માતાજીની આજુબાજુમાં ફરતા મૂકવાના છે. અને અન્ન મૂક દરેક પ્રકારના અન્ન મૂકવાથી અને રોજે રોજ એ અન્નને નમસ્કાર અને કંકુના છાંટા નાખવાથી પણ એ બધા જ અન્નના અન્નની અંદર દેવીનો વાસ છે એટલે એ દેવી પ્રસન્ન થાય છે. એકવીસ દિવસ સુધી શક્ય હોય તો ઉપવાસ અથવા એકટાણું કરીને પણ માતાજીનું વ્રત કરી શકાય છે. શક્ય હોય તો માતાજીના પૂજનની અંદર માતાજીની જમણી બાજુ અને ડાબી બાજુમાં દીવો કરવાનો. દિવ્યા દક્ષિણે ઘૃતમ વામે તૈલમ, માતાજીના જમણા હાથ બાજુ ઘીનો દીવો અને ડાબા હાથ બાજુ તેલનો દીવો કરજો. માતાજીને ખીરનો પ્રસાદ બહુ પ્રિય છે. ખીરનો ખીરનો પ્રસાદ તમારે જમાડવાનો છે. અને એમાંય જો શક્ય હોય તો રોજે રોજ નવું નવું અન્ન બનાવી અને માતાજીને ભોગ લગાવવાથી માં અન્નપૂર્ણા પ્રસન્ન થાય છે. તો દર્શક મિત્રો, આ હતું માં અન્નપૂર્ણા માતાજીના વ્રતની વિધિ વિધાન. જે કાલે વ્રતનું સંપૂર્ણ વિધાન હું તમને કાલે કહીશ, પરંતુ આજે મેં તમને જણાવ્યું કે વ્રતના નિયમોમાં આ નિયમ પ્રમાણે તમે જો એકવીસ દિવસ સુધી માં અન્નપૂર્ણાની ઉપાસના કરશો તો ચોક્કસ માં અન્નપૂર્ણા તમારી મનની કામનાઓ પૂર્ણ કરશે. તો દર્શક મિત્રો, આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર સુંદર જાણકારી, શ્રેષ્ઠ જાણકારી મેં આપી છે અને સદૈવ આવી જ જાણકારી અને આના કરતાં વિશેષ ઉપાયો સાથે પણ હું તમને જાણકારી આપતો રહીશ. પરંતુ આ કાર્યક્રમ મારો નથી, કાર્યક્રમ તમારો છે. તો કાર્યક્રમને રોજે રોજે રોજ આપ નિહાળતા રહેજો અને આના ઉપાયો તમે તમારા ઘરમાં કરતા રહેજો. દર્શક મિત્રો, મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.